વિષ્ણુજી ઠાકોર દાંતીસણા, વિષ્ણુજી, વિષ્ણુજી ઠાકોર દાંતીસણા. વિષ્ણુજી દાંતીસણા.
હાલો, હાલો. આજે આનંદ, આજે ઉછળંગ, આજ નૈનો મની.
વિષ્ણુજી ઠાકોર દાંતીસણા.
એ સખી અમારા સમી શેરના આંગણે હો. એ રૂડા કંચન વર્ષે મેઘ.
અમૃતલાલ, રાવણ હથો સંભળાવો મહેમાનો, રાવણ હથો.
ભાઈ, ભાઈ.
સમી અને શંખેશ્વર તાલુકાના ગ્રામ પંચાયતના સરપંચ શ્રી અહીંયા હોય એમને વિનંતી કરીએ. ચાલો. વિષ્ણુજી ઠાકોર દાંતીસણા જો ઉપસ્થિત હોય. સોમભાઈ ચાવડાને વિનંતી કરીએ કે આભાર વિધિ માટે. સોમભાઈ ચાવડા. સમી શંખેશ્વર તાલુકાના ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ હોય તો વિનંતી કરીએ કે ઝડપથી આગળ આવશો. સમગ્ર કાર્યક્રમની પૂર્ણાહુતિ તરફ જવું છે ત્યારે. આભાર, આભાર અમૃતજી આપનો, અમૃતલાલ બારોટ, આપનું વાદ્ય કાયમ જીવતું રહે અને ખૂબ મહેમાનોને આપે મોજ કરાવી. ત્યારે છેલ્લે હવે આભાર વિધિ કરવી છે ત્યારે. હા, નવીનભાઈ ભાટી અને એમની ટીમને સન્માન માટે હું પ્રકાશભાઈને વિનંતી કરું. પ્રકાશભાઈ, ઝડપથી આપ આવશો. અને આ વઢિયારનો આપણો કાર્યક્રમ હોય છેલ્લે કે મંગલ ઘડી મહેમાન થઈ અને મલક બધો આવી મળે, પણ હગાવાલા મામ કોઈ મારા ભાઈઓ વિના નો ભળે. પછી દેખાય પરસંગ એ દુબળો જ્યાં ઉડે કાળા કાગડા. ઝાઝા હગા હોય જગતમાં પણ આપણા રે આપણા. આ વઢિયારનો જન જન માણસ છે ને આપણો છે. એ વઢિયારનો એક એક માણસ છે મારો છે. છેલ્લે આભાર વિધિમાં જવું છે ત્યારે આજના આપણા કાર્યક્રમ
ભાઈ, ભાઈ. બોલો ખોડિયાર.
રમેશભાઈ સિંધવ સાહેબને અહીંયા અમે આભારી છીએ, આપનો કિંમતી અને અમૂલ્ય સમય આપીને આપ પધાર્યા છો. સાથે આપણા ધારાસભ્ય શ્રી માન્ય શ્રી લવિંગજી ઠાકોર સાહેબ શ્રી, માન્ય શ્રી સુખાજી ઠાકોર સાહેબ શ્રી, આપ સૌ અહીંયા વધાર્યા છો ત્યારે. હા, પ્રકાશભાઈ દક્ષિણી યુવા શ્રીરામ સેવા સમિતિ તરફથી ભાઈ ઠાકોર, ભીમનાથ આર્ટ, આપણી વઢિયાની કોઈ પણ પત્રિકા બનાવી હોય સાહેબ, સાહેબ જ્યારે જ્યારે જરૂર પડે છે ત્યારે નરેશભાઈ એમનો કિંમતી સમય આપે છે. ત્યારે સુખાજી ઠાકોર સાહેબને વિનંતી કરું કે એમને જોરદાર તાળીથી આપણે વધાવીએ. ત્યારબાદ પ્રવીણભાઈ જાદવ, પ્રવીણસિંહ જાદવ, સોશિયલ મીડિયાની અવેરનેસ તરીકે એમને જ્યારે આપણે એવોર્ડ આપી રહ્યા છીએ ત્યારે પ્રવીણભાઈને એવોર્ડ આપવા માટે થઈ અને ડૉક્ટર દશરથજી ઠાકોર સાહેબને વિનંતી કરું કે આપ આવો અને આપના વરદ હસ્તે અમારા પ્રવીણસિંહ દાતકાને આપણે એવોર્ડથી સન્માનિત કરીએ. દરેકને વિનંતી છે કે આપણે લીલા ચણાની દાળ અને રોટલાનો ખૂબ મજાનું અહીંયા આયોજન છે, આપણે જમીને જ જવાનું છે. ત્યારે આગળનો એવોર્ડ એ પર્યાવરણ ક્ષેત્રે જેમણે ખૂબ કામ કર્યું છે એવા વસુબા ભગતને પર્યાવરણ ક્ષેત્રે આપણે એવોર્ડ આપવા જઈ રહ્યા છીએ. વસુબા ભગત કે જેમણે પોતાના વરદ હસ્તે અનેક વૃક્ષો વાવ્યા એવા વસુબા ભગત. લોલાડામાં 250 જેટલા વૃક્ષો નિસ્વાર્થ ભાવે જેમણે ઊભા કર્યા છે એમને સુખાજી ઠાકોર સાહેબને વિનંતી કરું કે એમના વરદ હસ્તે એમને એવોર્ડ આપશે.
જિલ્લાના પ્રમુખ પદ બિરાજમાન એવા બેન શ્રી હેતલબેન, ખૂબ મોટા ગજાના નેતાઓ આજે સ્ટેજ ઉપર બેઠેલા છે, એટલે સૌ સ્ટેજ મહાનુભાવો, સામે બેઠેલા સૌ મિત્રો અને જેને આપણે એવોર્ડથી નવાજ્યા છે એવા સૌ ભાઈઓ અને બહેનો. મિત્રો, આમ તો મારું વતન મેરા, તાલુકો પાટડી.
માણસો મળ્યા છીએ. જયનાથ કરો માનો મેળો પણ ચાલુ છે, એટલે આનંદ આનંદ થઈ જાય. બોલો ખોડિયાર માત કી. ખૂબ સરસ. આજે અહીંયા સમી ખાતે વઢીયાર રત્ન એવોર્ડ 2026ના સુંદર એ કાર્યક્રમમાં પધારેલા અમારા પાટણ જિલ્લાના પ્રમુખને આજની સભાના અધ્યક્ષ આદરણીય રમેશભાઈ સિંધવ સાહેબ, અહીંયા સંતો મહંતોના ચરણામાં હું શીશ નમાવું. હમણાં જ આપણને ખૂબ સારી વાત કરી એ કે હું વઢિયારનો છું તો અમારે welcome, આ ભાવનું કાંઈ ખોટું નથી. એવા મારા સાથી મિત્ર સુખાજી ઠાકોર સાહેબ અને અહીંયા કમાભાઈ એ પૂર્વ મંત્રી હતા, ધારાસભ્ય, મંત્રી, પૂર્વ ધારાસભ્ય કમાજી રાઠોડ સાહેબ, અમારે જિલ્લાનું ગૌરવ એવા બેન શ્રી હેતલબેન, પૂર્વ પ્રમુખ દશરથજી ઠાકોર સાહેબ, બીજા અન્ય સ્ટેજ ઉપર બિરાજમાન એડે જતો નથી. અને આજે તો અહીંયા આ વિસ્તારમાં જે સેવાઓ જે કરી છે એનું સન્માન કર્યું છે ભલામણા, એ સન્માન એમનો એમ નથી મળતું. પણ એમાંથી કંઈ આપણે બીજા બેઠા એને બોધ લેવો પડે કે નથી મફતના મળતા, એના મૂલ ચૂકવવા પડતા, સંતને સંતપણા મનવા નથી મફતના મળતા, સન્માન એમનો એમ કાંઈ મળતું નથી. એ તો એના એવા કાર્ય કરવા પડે ભલામણા, તારે સન્માન કરાય. પછી અહીંયા જલિયાણ ગ્રુપ હોય કે બીજા અન્ય જે અમારે સોમભાઈ જેવા બેઠા છે શિક્ષણના પ્રેમી જીવ, બધાએ ખરેખર આપણો આ પાટણ જિલ્લો અને આ વઢિયારનું નામ આ બધાએ આપણે ઉજળું કર્યું છે, એ બદલ એમને ખૂબ અભિનંદન આપું. પણ આપણો આખો પાટણ જિલ્લો એ દરેક ક્ષેત્રે આગળ આવે, શિક્ષણની વાત હોય, સ્વચ્છતાની વાત હોય કે સેવા.
પાખીજીને સન્માનિત એવોર્ડથી સન્માનિત કરવા માટે થઈ અને હું વિનંતી કરીશ નિલેશ, હું કન્વરજીને વિનંતી કરું કે આપ આવો અને પ્રસંગને અનુરૂપ આપને સૌને શુભેચ્છા આપશે. કન્વરજી ઠાકોર, સેલિબ્રિટી ખેડૂત કન્વરજી, બધા.
ભંડાર ભર્યા રાખે. ખરેખર જો હું તો ખેતી સાથે સંકળાયેલો છું, બોલવું એ મારો વિષય નથી, પણ પૈસા કેટલા છે એ મહત્વનું નહીં, પૈસા તમે કયો વાપરો છો એ મહત્વના છે. શિક્ષણની ખૂબ જરૂર છે, પણ સાથે સાથે સંસ્કારની પણ ખૂબ જરૂર છે. એટલા માટે પરિવારમાં ખૂબ હળીમળીને રહેજો, ખૂબ પ્રેમ ભાવથી રહેજો. મારો વિષય ખેતી છે, માટે આવનાર સમય ખેતીનો આવી રહ્યો છે, તો ખેતી પણ ખૂબ સારી રીતે કરો. અમે પણ ઈચ્છીએ છીએ વઢિયાર પંથકમાં પણ ગામડે ગામડે કન્વરજી બને સાહેબ.
હું આપ સૌ જાણો છો કે એક સામાન્ય પરિવારમાંથી આવું છું. આટલે આટલા બધા ફોલોવર, આટલી બધી લોકચાહના, ખરેખર આખા ગુજરાત નહીં પણ વિશ્વમાંથી લોકો મને ફોલો કરી રહ્યા છે.
આ જ શ્રેણીમાં આપણે શુભેચ્છામાં જવું છે ત્યારે વિશેષ દિનેશ એવા દિનેશભાઈ સિંધવને વિનંતી કરીએ, આપ આવો અને અમારી ટીમને શુભેચ્છા આપશો. એવા દિનેશભાઈ સિંધવ. ખૂબ આ વઢિયારનું આમ તો એમનું વતન વડગામ છે, પણ પહેલા આ ખારો પાટ તો હમણાંથી થયો. કમાભી સાહેબ મને કદાચ હું ના ભૂલતો હતો, પહેલા સમગ્ર આખું વઢિયાર ગણાતું એવા અમારા દિનેશભાઈ અને ખૂબ આ ગુજરાતના મોટા સાહિત્યકારો, મોટા લેખકો સાથે, અને એમની ખોજ આપણે બધાને ખબર છે કે ગામડામાં હજી આમાં ઘણા લોકો એવા બેઠા છે કે જે ગામડામાં ગીતો ગાતા છે, પણ એમને પ્લેટફોર્મ પૂરું પાડવાનું કામ એ દિનેશભાઈ કરે છે. ત્યારે દિનેશભાઈને વિનંતી કરીએ.
મંચ ઉપર ઉપસ્થિત તમામ મહેમાનો અને સ્ટેજની સામે જે લોકો બેઠા છે બધા, મારું મૂળ વતન વેડધામ, વહુવાથી અમારા વડીલો નીકળેલા, પછી વેડ આવેલા અને છેલ્લે વરાણા અને પાનવા ગયા અમે, અને અત્યારે વડગામ છીએ. પણ આમ છતાંય વડગામમાં વર્ષો સુધી મને કીધું કે તમે પાનવાના છો, એટલે હું વઢિયારનો છું, એનું મને ગર્વ છે. અને મારું પહેલું સન્માન વઢિયારમાં થાય છે. હું ભલે જન્મ્યો વડગામમાં, એટલે કહું છું ગર્વ છે, હું વઢિયારી છું. એટલે ટોણો નથી મારતો ખારા પાટને. પણ ખોડિયારમાં જ્યારે નાનો હતો ત્યારે મારામાં સમજણ આવી, ત્યારે મને મા બાપે એવું કહ્યું કે આપણે કુળદેવી ખોડિયારમાં છે, સિંધવાઈમાં પણ અમારા, એટલે મારા બે કુળદેવી છે, એક ખોડિયારમાં પણ છે અને સિંધવાઈમાં પણ છે. અને જૈનોનું દેરાસર મારી નજીક, એટલે હું નાનો હતો એટલે હું દર્શન કરવા જઉં એટલે શિવના દર્શન કરું અને જૈન દેરાસરમાં પણ શીશ નમાવતો. એટલે હું આ એટલી બધી વાતો એટલા માટે કરું છું કે ખોડિયારમાં સાથેનો મારો જૂનો નાતો, નાનો હતો ત્યારે મને એવું લાગે કે હું દર્શન કરીને બહાર નથી નીકળ્યો એવું મને લાગે તો હું પાછો જઉં. એટલે ખોડિયારમાંને યાદ કરું છું અને એટલે કહું છું કે હું વઢિયારનો છું. મને પ્રકાશભાઈના જન્મદિવસે એમને અભિનંદન આપીએ અને સાથે સાથે મને મહત્ત્વની વાત એ ગમી છે, સ્ટેજ ઉપર બેઠેલા બધા લોકોને ગમશે અને તમને પણ ગમશે કે આજે જાતિવાદનું જે ઝેર છે ને, આખા ગુજરાતમાં જાતિવાદનું જે ઝેર છે ને, એ ઝેર આપણને મારી નાખશે જો વહેલા નહીં જાગીએ તો. આ માણસે વિશેષ પ્રતિભાને તો સન્માનિત કરી જ છે, પણ તમે વિચારો કે દરેક જ્ઞાતિના લોકોને અહીંયા એક સાથે બેસાડ્યા છે આ માણસે. એટલે પ્રકાશભાઈને વિશેષ અભિનંદન આપું છું, કારણ કે અને આપણે કેટલા રાજી થઈ, હું ક્યારનો રાજી થઉં છું, કારણ કે બધી જ જ્ઞાતિઓ એક સાથે બેઠી હોય ને લવિંગજી, એટલે એની મજા છે અને બેસવાની જરૂર છે.
નેતાઓ બેઠા છે એટલે કહું છું કે મત માટે જ્ઞાતિઓમાં જે વિભાજન પાડવામાં આવે છે અને જે ઝેર રોકવામાં આવે છે એને લઈને જે મોટું નુકસાન જવાનું હોય ત્યારે પ્રકાશ નાડોદા જેવો વ્યક્તિ બધી જ જ્ઞાતિઓને સાથે બેસાડે એટલે એક વિશેષ સન્માન આપણે એમનું કરવું જોઈએ સાથે મળીને, કારણ કે આપણે બધા સાથે હશું ને તો જ મજા આવશે. ઘણું બધું બોલવું જોઈએ અને હું તો કુટેવવાળો માણસ છું, મારા ઇન્ટરવ્યૂ 1 કલાકથી લાંબા હોય છે, કારણ કે રીલ અને શોર્ટના જમાનામાં હું લાંબા ઇન્ટરવ્યૂ કરવાવાળો માણસ છું. પણ અહીંયા મારે ટૂંકું બોલવાનું છે. મારે વિશેષમાં કંઈક કહેવું હોય તો ખાલી એટલું કહીશ કે મારું જો સન્માન, મને પહેલો એવોર્ડ જો કોઈ આપ્યો હોય ને તો એ વઢિયારના જિજ્ઞા શેઠે મને આપેલો સુરતમાં, અને મારું જો બીજી વાર સન્માન થયું આ વિસ્તારમાં તો એ વઢિયારના પ્રકાશ નાડોદાએ કર્યું છે. એટલે ખારાપાટનો છું, એ મારું જન્મસ્થળ છે, પણ ફરી કહું છું કે ગર્વ છે કે મારા વડીલો વઢિયારના હતા. Thank you, thank you very much.
હાલ ખૂબ ખૂબ આભાર દિનેશભાઈ. અને અમે તમને અમારા જ ગણીએ છીએ અને તમે તો આખા ગુજરાતને પોતાનું ગણ્યું છે. વઢિયાર કે ખારાપાટ નહીં, પણ આખું ગુજરાત એ દિનેશભાઈનું છે. ત્યારે ફરી એકવાર એમને જોરદાર તાળીઓથી વધાવીએ. આજ આપણી શુભેચ્છાની શ્રેણીમાં આગળ જવું છે ત્યારે કે એવા વક્તા, સ્પષ્ટ વક્તા અને જેમને સાંભળવા ગમે એવા અમારા માન્ય શ્રી કમાભાઈ રાઠોડ સાહેબને વિનંતી કરું, સાહેબ પધારો અને આજની આ ટીમને અમને શુભેચ્છા આપો. માન્ય
જેટલા અહીં બેઠા છે એટલા જોરથી ભારત માનો જયઘોષ કરીએ. ભારત માતા કી, ભારત માતા કી. વઢીયાર રત્ન એવોર્ડ વઢિયાર યુવા વિકાસ સમિતિ દ્વારા ભાઈ શ્રી પ્રકાશ રાઠોડ અને એના મિત્રો દ્વારા સર્વે સમાજને સાથે લઈ અને જે વઢીયાર રત્ન એવોર્ડ આપવાનું કાર્ય કર્યું છે એના અધ્યક્ષ અમારા પરમ મિત્ર અને પાટણ જિલ્લાના અધ્યક્ષ રમેશભાઈ સિંધવ, માનનીય ધારાસભ્યશ્રીઓ ભાઈ શ્રી લવિંગજી ઠાકોર સાહેબ, ભાઈ સુખાજી ઠાકોર સાહેબ, ભાઈ ડીવી ઠાકોર, બેન હેતલ, મંચસ્થ સૌ શ્રદ્ધેય સંતો, સમાજ શ્રેષ્ઠીઓ અને સન્માનિત પદનામિત સૌ વઢીયાર રત્ન એવોર્ડના સૌ એવોર્ડ રત્નો. આમ તો ઘણું બધું બોલવું હતું, પરંતુ સમય કોઈની રાહ જોતો નથી, એમ સમય ચાલ્યો જાય છે. ભૂખે ભજન ના હોય ગોપાલા આતમભાઈ માલધારી, બરાબર ને? એટલે વધારે વાત નહીં કરતા. હું લખતો હતો, લવિંગજી અને ડીવી ઠાકોર મને કહેતા હતા, મને કે સાહેબ શું લખો છો? મેં કીધું મને લખવાની ટેવ છે. આ લોકો એમ કે અમે 50 એવોર્ડ આપ્યા નનુભાઈ, પણ મેં ગણ્યા 58 આપ્યા તમે.
મેં લખ્યા છે નામ. તમે 58 એવોર્ડ આપ્યા એ બદલ આપને લાખ લાખ અભિનંદન. અને એમાંય કોઈ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર, જેમ દિનેશે કહ્યું ને, દિનેશ મારો વાણો છે, મારા ગામનો જ છે. દિનેશે કહ્યું એમ કોઈ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર અનમોલ રત્નો શોધી કાઢી અને જે એવોર્ડ આપવાની કામગીરી કરી છે, આમાંથી ઘણા બધા લોકોને હું જાણું છું, હારીજવાળા શ્રેષ્ઠીઓને પણ જાણું છું, પણ તમે જે કામગીરી કરી છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે. અને ભાઈ કન્વરજી હમણાં એમના ભાગીદાર ટીપી રાજપૂત છે. પિનલ ઓઇલ મિલની હમણાં મેં મુલાકાત લીધી, આ પિનલના નામે જ છે. એના આટલા બધા ફોલોવર્સ હોય ત્યારે મેં એમને એક ટિપ્સ આપી હતી કે મારો દીકરો સાહેબ 72 કરોડ રૂપિયાના ખર્ચે, કન્વરજી દિનેશે જોયું છે, નરેન્દ્રભાઈનું સ્વપ્ન સાકાર કરવા માટે જે પશ્ચિમના દેશો, પશ્ચિમ યુરોપના દેશો ફ્રી રેસિડિંગ ફાર્મિંગની ખેતી કરી રહ્યા છે, એના જે બેક્ટેરિયા બને ને એ આપણા વડગામમાં ચાલુ થઈ ગયા છે. એ વડગામની અંદર ચાલુ થઈ ગયા છે ને એના ડીલરો નિમવાના શરૂ થઈ ગયા છે. એટલે વધારે વાત નહીં કરતા, ખરેખર પ્રાકૃતિક ખેતી, પશુપાલન, સાહિત્ય ક્ષેત્ર, આરોગ્ય ક્ષેત્ર, વૃક્ષ પ્રેમીઓને જે એવોર્ડ મળ્યા છે, બધા જ એવોર્ડ ના જે અભ્યર્થના છે બધાને મારી નતમસ્તક પ્રાર્થના સાથે મારી વાત પૂરી કરું છું. સમય ખૂબ થયો છે એટલે વધારે વાત નહીં કરતા. ભારત માતા કી જય.
બહેનો, આમ તો કાર્યક્રમ શરૂ થયો ત્યારથી આ કાર્યક્રમના ઉદ્ઘોષક મહેશભાઈ સરસ મજાની દાળ અને રોટલા યાદ કરાવે એટલે મને એવું લાગે કે આમ ઓમ સહનામ ભવતુ એવો શ્લોક બોલતા હોય, ભોજન મંત્ર એવું લાગે બધાને. અને ભોજન વચ્ચે અને તમારા વચ્ચે બહુ વધારે સમય નથી લેવો, પણ આજનો જ્યારે એવોર્ડ છે ત્યારે મેં ક્યાંક જોયેલું કે ઝવેરચંદ મેઘાણીને કોઈ ધૂળ ધોયા કહ્યા હતા ઈશ્વરભાઈ સાહેબ. એટલે નવાઈ લાગે એમ કે સાહિત્યકાર અને ધૂળ ધોયા એટલે કદાચ ધૂળ ધોયા એટલે જે સોનીની દુકાનમાંથી ને જે કચરો હોય ને એમાંથી સોનું અલગ તારવીને કાઢતા હોય એવું કામ પ્રકાશભાઈએ કર્યું છે. આ વિસ્તારમાંથી ને ખૂણે ખૂણેથી ને જે રત્નો પડ્યા છે દરેક સમાજમાંથી ને એ રત્નો શોધીને એ સોના સમાન રત્નોને એવોર્ડ આપવાનું, એમને પ્રોત્સાહન આપવાનું કામ કર્યું છે, એ માટે એમને ખૂબ ખૂબ અભિનંદન. આજે એમનો જન્મદિવસ છે એટલા માટે પણ ખૂબ ખૂબ એમને શુભકામનાઓ. અને ખાસ વિશેષ બાબત તો એ છે કે વતનમાં સન્માન થવું ને અને વતનવાળા કરે ને એ બહુ અઘરી વાત હોય.
મહેશ બારોટ માઇક કાલુમ.
વિષ્ણુજી ઠાકોર દાંતીસણા, વિષ્ણુજી ઠાકોર દાંતીસણા. વિષ્ણુજી દાંતીસણા.
હાલો હાલો. આજે આનંદ, આજે ઉછળંગ, આજ નેનો મની.
વિષ્ણુજી ઠાકોર દાંતીસણા.
એ સખી અમારા સમી શેરના આંગણે હો. એ રૂડા કંચન વર્ષે મેઘ.
અમૃતલાલ રાવણ હતો, હમણાં મહેમાનો રાવણ હતો.
ભાઈ ભાઈ.
સમી અને શંખેશ્વર તાલુકાના ગ્રામ પંચાયતના સરપંચ અહીંયા હોય એમને વિનંતી કરીએ. ચાલો, વિષ્ણુજી ઠાકોર દાંતીસણા જે ઉપસ્થિત હોય. સોમભાઈ ચાવડાને વિનંતી કરી કે આભાર વિધિ માટે સોમભાઈ ચાવડા. સમી શંખેશ્વર તાલુકાના ગ્રામ પંચાયતના સરપંચ હોય તો વિનંતી કરીએ કે ઝડપથી આગળ આવશો. સમગ્ર કાર્યક્રમની પૂર્ણાહુતિ તરફ જવું છે ત્યારે. આભાર, આભાર અમૃતજી આપનો, અમૃતલાલ બારોટ આપનું વાદ્ય કાયમ જીવતું રહે અને ખૂબ મહેમાનોને આપે મોજ કરાવી. ત્યારે છેલ્લે હવે આભાર વિધિ કરવી છે ત્યારે હા, નવીનભાઈ ભાટી અને એમની ટીમને સન્માન માટે હું પ્રકાશભાઈને વિનંતી કરું. પ્રકાશભાઈ, ઝડપથી અપાવશો. અને આ વઢિયારનો આપણો કાર્યક્રમ હોય છેલ્લે કે મંગલ ઘડી મહેમાન થઈ અને મલક બધો આવી પડે, પણ હગાવાલા કોઈ મારા ભાઈઓ વિના નો લો ભડે. પછી દેખાય પરસંગ એ દુબળો જ્યાં ઉડે કાળા કાગડા. ઝાઝા હગા હોય જગતમાં પણ આપણા રે આપણા. આ વઢિયારનો જન જન માણસ છે ને આપણો છે. એ વઢિયારનો એક એક માણસ છે મારો છે. છેલ્લે આભાર વિધિમાં જવું છે ત્યારે આજના આપણા કાર્યક્રમ
ભાઈ ભાઈ, બોલો ખોડિયાર
રમેશભાઈ સિંધવ સાહેબને અહીંયા અમે આભારી છીએ, આપનો કિંમતી અને અમૂલ્ય સમય આપીને આપ પધાર્યા છો. સાથે આપણા ધારાસભ્ય શ્રી માન્ય શ્રી લવિંગજી ઠાકોર સાહેબ શ્રી, માન્ય શ્રી સુખાજી ઠાકોર સાહેબ શ્રી, આપ સૌ અહીંયા વધાર્યા છો ત્યારે. હા, પ્રકાશભાઈ દક્ષિણી યુવા શ્રીરામ સેવા સમિતિ તરફથી.